નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. ahmdabad વિમાન દુર્ઘટનામાં તપાસ બ્યુરો એએઆઈબીએ તમામ સંબંધિત પક્ષોને તપાસ પૂર્ણ થયા પછી અંતિમ તપાસ અહેવાલ પ્રકાશિત થાય ત્યાં સુધી રાહ જોવાની કરી અપીલ. મહારાષ્ટ્ર વિધાનસભાના પરિસરમાં ભાજપના ધારાસભ્ય ગોપીચંદ પડળકર અને રાષ્ટ્રવાદી કોંગ્રેસ શરદ પવાર ગટના આમદાર જીતેન્દ્ર આવ્હાડના સમર્થકો વચ્ચે મારામારી થઈ. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે કીધું કે આ મુદ્દાની યોગ્ય તપાસ થવી જોઈએ. Gujarat માં મેઘરાજાએ વિરામ લીધો. રાજ્યમાં ચોવીસ કલાકમાં તેર તાલુકામાં જ નજીવો વરસાદ વરસ્યો. તાપી જિલ્લા માર્ગ મકાન વિભાગ દ્વારા વાલ્મીકી પુલના નિરીક્ષણ અને સર્વેની કામગીરી કરાઈ. કૈદીઓને નામદાર કોર્ટમાં રજૂ કરવા માટે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમનો ઉપયોગ કરવામાં Gujarat અગ્રેસર. ત્રેવીસ unit software based video conferencing સિસ્ટમનું સમાવેશ સહિત હાલમાં રાજ્યની જેલોમાં કુલ ત્ર્યાસી વિડીયો કોન્ફરન્સિંગ સિસ્ટમ કાર્યરત. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ રામગંજ મંડીના વરસાદ પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તેમણે પાણી ભરાયેલી વસાહતોનું નિરીક્ષણ કર્યું, સ્થાનિક લોકો સાથે વાતચીત કરી અને અધિકારીઓને રાહત કાર્ય જલદ બનાવવા, ડ્રેનેજ વ્યવસ્થા સુધારવાની અને વિગતવાર કાર્ય યોજના સુપુર્દ કરવાની નિર્દેશ આપ્યા. નવી mumbai સ્વચ્છ સર્વેક્ષણમાં ત્રીજા ક્રમે સુપર સ્વચ્છ લીગમાં સન્માન મેળવ્યું. સિદ્ધાર્થ મલ્હોત્રા અને કિયારા અડવાણીએ બેબી ગર્લના જન્મની ખુશીમાં હોસ્પિટલની બહાર એકઠા થયેલા પેપરાઝીને મીઠાઈના બોક્સ આપ્યા, સાથે પ્રાઇવસી જાળવવાની વિનંતી કરી. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.